વિરમગામ ટાઉન પોલીસ અને ગ્રામ્ય પોલીસ દ્વારા સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ, વિરમગામ ખાતે જનજાગૃતિ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ 1 જુલાઈથી અમલમાં આવતા નવા કાયદાને અનુલક્ષીને વિરમગામ ટાઉન પોલીસ અને ગ્રામ્ય પોલીસ દ્વારા ત્રણ નવા કાયદા, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ ત્રણ નવા કાયદાની જાણકારી તેમજ માર્ગદર્શન અંતર્ગત જનજાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકાર દ્વારા દેશના આઈપીસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ તેમજ ભારતીય પુરાવાનો કાયદો જેવા અંગ્રેજોના સમયના અમલમાં રહેલા જૂના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવનાર છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા કાયદાઓ 1 જુલાઈ 2024થી અમલમાં મૂકવામાં આવ્યા છે. જેમાં ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર કે.એસ. દવે, સરકારી વકીલ, ડીસીએમ કોલેજના પ્રિન્સિપાલ, વિદ્યાર્થીઓ, ચૂંટાયેલા સદસ્યો, નાગરિકો સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવો પ્રસંગને અનુરૂપ નવા કાયદાની અમલની જાણકારી આપી હતી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને લોકોને નવા કાયદાની વિશેષ જાણકારી પૂરી પાડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે લોકોમાં નવા કાયદા વિશે જાણકારી અને જાગૃતતા લાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
આજના આ સેમિનારનું આયોજન કર્યું છે અને આ સેમિનારનું નામ પણ આપણે એને અનુરૂપ નવા કાયદા અંગે જાગૃતિ સેમિનાર એવું રાખેલું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિરમગામના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી કામિનીબેન, તાલુકા પંચાયત પ્રમુખ જનકભાઈ, અમારા સેશન કોર્ટ અને જ્યુડિશિયલ કોર્ટના સરકારી વકીલ.